દારૂના નશામાં ગાડી ચલાવવી કેવી ગંભીર ભૂલ સાબિત થઈ શકે છે, તેનો આ જીવતો જાગતો કિસ્સો સામે આવ્યો છે. અમેરિકાના ડેલાવેરના એક ગુજરાતી યુવક પવન પટેલ રેડ લાઇટ તોડી એક ગર્ભવતી મહિલાની ગાડી સાથે ટક્કર મારે છે. આ અકસ્માતમાં મહિલાને ઈજા થઈ, પરંતુ તે ગર્ભવતી મહિલાએ પોતાના અજન્મેલા બાળકને ગુમાવ્યું. પોલીસે હવે પવન પટેલ પર બીજા ડિગ્રીના મર્ડર સહિતના ગંભીર આરોપો લગાવ્યા છે. આ સમગ્ર ઘટના ડેલાવેરના મિડલ ટાઉનમાં 3 ડિસેમ્બર 2025ના રોજ રાત્રે લગભગ 9:30 વાગ્યે બની હતી. 28 વર્ષીય પવન પટેલ, જે ટાઉનસેન્ડના રહેવાસી છે, તેમની જીપ ગ્રાન્ડ ચેરોકી ચલાવી રહ્યા હતા. પોલીસના અહેવાલ પ્રમાણે જેમિસન કોર્નર રોડ પર પવને ટ્રાફિકના લાલ સિગ્નલને તોડીને પોતાની ગાડી ટક્કર એક મઝદા CX-9 SUV સાથે કરી. આ મઝદામાં 31 વર્ષીય એક ગર્ભવતી મહિલા સવાર હતી. ટક્કર એટલી જોરદાર હતી કે મઝદાની પેસેન્જર સાઇડને ગંભીર નુકસાન થયું અને તેના કારણે રોડ 1.5 કલાક સુધી બંધ કરવો પડ્યો. મહિલાને શરૂઆતમાં સામાન્ય ઈજાઓ થઈ હતી અને તેને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, પરંતુ 2 દિવસ પછી, એટલે કે 5 ડિસેમ્બરે, અકસ્માતને કારણે ઊભી થયેલી સ્વાસ્થ્યની જટિલતાઓને કારણે આ મહિલાને પોતાનું 28 અઠવાડિયાનું મૃત બાળક જન્મ્યું. ઘટનાના મૂળમાં ડ્રિંક એન્ડ ડ્રાઇવિંગ હતું. પવન પટેલને અકસ્માત પછી કોઈ શારીરિક ઈજા નહોતી થઈ, પરંતુ પોલીસે જ્યારે તેનું બ્લડ આલ્કોહોલ લેવલ ચેક કર્યું ત્યારે તે કાયદેસરની મર્યાદા 0.08% કરતાં ઘણું વધારે, એટલે કે 0.15%થી વધુ માપવામાં આવ્યું. બાળકનું પ્રાણ પંખેરું ઉડી જતા આ સામાન્ય લાગતો ટ્રાફિક કેસ એક ગંભીર ગુનામાં ફેરવાઈ ગયો. ડેલાવેર સ્ટેટ પોલીસે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસની સલાહ લઈને 10 ડિસેમ્બર 2025ના રોજ પવન પટેલની ધરપકડ કરી અને તેમના પર ગંભીર આરોપો લગાવ્યા. આ આરોપોમાં બીજા ડિગ્રીના મર્ડર, એટલે કે ગુનેખોરીના કારણે મૃત્યુ, પ્રથમ ડિગ્રીનું એસોલ્ટ, ફેલોની વખતે હથિયાર, ગાડીને હથિયાર ગણવામાં આવી છે, ડીયુઆઈ, અતિગતિ અને લાલ સિગ્નલ તોડવાના આરોપોનો સમાવેશ કરે છે. ડેલાવેરના કડક કાયદાઓ હેઠળ દારૂના નશામાં થયેલા મૃત્યુને મર્ડર તરીકે ગણી શકાય છે. ન્યૂ કેસલ કાઉન્ટી સુપિરિયર કોર્ટે પવન માટે $280,102નો કેશ બોન્ડ નક્કી કર્યો છે અને હાલ તેમને હોવાર્ડ યંગ કોરેક્શનલ ઇન્સ્ટિટ્યુશનમાં રાખવામાં આવ્યો છે.
આ ગંભીર આરોપો સાબિત થાય તો પવનને આજીવન કેદ અથવા પેરોલ વગરના ઘણા વર્ષોની સજા થઈ શકે છે. આ ઘટના માત્ર એક ટ્રાફિક અકસ્માત નથી, પરંતુ ગુજરાતી અમેરિકન સમાજ માટે જાગૃતિનો સવાલ પણ ઊભો કરે છે કે બેદરકારી ભર્યા કૃત્યના પરિણામો કેટલા ગંભીર હોઈ શકે છે. આ કેસ ડેલાવેરના ઇતિહાસમાં ડીયુઆઈ સંબંધિત કાયદાકીય કડકાઈનું એક મોટું ઉદાહરણ બનવા જઈ રહ્યો છે. એક અજન્મા બાળકની જિંદગી ગુમાવવાનો આ ઘેરો આઘાત લાંબા સમય સુધી આ સમાજમાં ચર્ચાનો વિષય રહેશે.